જય જવાન, જય કિસાન. મિત્રો, આખા વિડીયામાં બનાવી રહેજો. આજ તમને અમારો આખો અંતરપાક બતાવીએ છીએ. જોઈ લો મિત્રો, આ અમે કેસરી ફૂલ વાયા હતા અને બે વાર બે વાળા વેણ્યા છે અને ત્રીજા વારે વેણવાના છે. ચાળીસ કિલોનો ઓર્ડર છે, એટલે એ ચાળીસ કિલો બીજા મહિનાની સાત તારીખે આપવાનો છે. આગળ જોઈ લો મિત્રો, વ્હાઈટ ફૂલ વાયા હતા પણ ઓછા વાયા હતા. આ જોઈ લો, ઓછા ડોકા વાયા હતા, વાયા પણ ઓછા વાયા. આવો મિત્રો, આગળ આવો, તમને ટમાટર પણ બતાવીએ. જોઈ લો મિત્રો, આ ટમાટર કાચો છે, આમાંથી પણ એક વારો વેણ્યો છે, હજી બીજા વારે છે પણ વેણવાના છે. આગળ જોઈ લો મિત્રો, આ કેટલા ટમાટર આવ્યા છે જોઈ લો. આ જોઈ લો મિત્રો, આ કેટલા કેટલા ટમાટર આવ્યા છે જોઈ લો. બાજુમાં પણ બોલો મિત્રો, જોઈ લો, આ બાજુ મારે ફૂલા ફૂલ વાયેલા હતા, બાજુમાં પણ ફુલાવાનો અંતરપાક પણ કર્યો છે. જોઈ લો મિત્રો, આ બાજુ બધા આખા પૂરા ફૂલ જ છે. આ બાજુ ચોળી છે, તમને બતાવું. જોઈ લો મિત્રો, આ ચોળીની અત્યારે પંદર દિવસ થયા છે, બરાબર. અને હવે સત્તર દિવસે માઇકો રાજા આપવાનું છે. તે સત્તર દિવસે થઈ ગયા, પંદર દિવસ બે દાડા બાકી છે. હવે તમને અમે બતાવીએ ગ્રુ કવરવાળી. આ જોઈ લો, ગ્રુ કવર વગરની છે, એ ના ગ્રુ કવરની. આ જોઈ લો, આ ગ્રુ કવરની છે મિત્રો. ચિયાર નીકળ્યો છે થોડો, ચિયાડ મેણીયા ફાટીને નીકળ્યો છે. અમે ચિયાડ કાઢવા તો કરી દીધું પણ ચિયાડ કોઈ નીકળ્યો નથી. જોઈ લો મિત્રો, આ ગ્રુપ કવરની છે, પેલી ગ્રુ કવર વગરની. જોઈ લો મિત્રો, આ ફૂલ ને ચોળી. જો આ ફૂલ હવે પંદર દિવસની, પેલી જુઓ પંદર દિવસની બહારવાળી, અને આ ગ્રુ કવરની જુઓ. આ જોઈ લો મિત્રો, આ બીજું પોન નાખે છે. આ જોઈ લો, આ કોઈને નાખી દીધા છે. આયા પંદર દિવસની, ઓલી પંદર દિવસની, ગુરુ કવર વગરની ના ગુરુ કવરની. આપણે કેમ ગુરુ કવર કરવું છે, ખોટા ખર્ચા ના કરો એ, પણ ઓના માટે જ ખર્ચા ખર્ચા કરાય છે. જોઈ લો મિત્રો, થોડી મહેનત કરવી પડે, મજૂરી કરવી પડે.
મિત્રો, આ જોઈ લો, આ મરચાં અને તરબૂચ જોઈ લો. તરબૂચ હવે બીજું પણ નાખે છે. મને અત્યારે પંદર દિવસ થઈ ગયા છે. જોઈ લો, આ મરચાંને મને પાંચ દિવસ છે. આજ મરચાંને પાંચ દિવસ છે. આ તરબૂચને જોઈ લો, આ આજ પંદર દિવસ થઈ ગયા. હવે બીજા પર નાખવાની તૈયારી છે. જય જવાન, જય કિસાન.